નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પ્રભાત. મિત્રો, અમારું એક આગામી પ્રોજેક્ટ આવી રહ્યું છે ટૂંક સમયમાં, જેના શૂટમાં આજે અમે લોકો આવ્યા છીએ વડોદરાથી આશરે સિત્તેરથી પંચોતેર કિલોમીટર દૂર મલાવ ગામમાં. આપ જોઈ શકો છો અહીંયાની હરિયાળી અને ખાસ અહીંયા તમને મોટા મોટા પથ્થરો દેખાશે. સાથે સાથે અહીંયા ચારસો વર્ષ, પાંચસો વર્ષ જૂના પ્રાચીન મંદિરો પણ છે. તો ખાસ જે લોકો જોઈ રહ્યા છે એમને મારી વિનંતી છે કે આ જે જગ્યા છે એને ગુજરાત પ્રવાસ, શું કહેવાય એને, ટુરિસ્ટ પ્લેસ તરીકે ગવર્મેન્ટ વિકસાવે તો ઘણું બધું ડેવલપમેન્ટ થઈ શકે છે. તો ગવર્મેન્ટને આપણે રિક્વેસ્ટ કરીએ કે આ જગ્યાને ડેવલપ કરે અને ખાસ કરીને વધુ ને વધુ ગુજરાતી ફિલ્મો પણ બને. અહીંયા તમે જોઈ શકો છો ચારે કોર હરિયાળી છે, ગ્રીનરી છે, અલૌકિક વાતાવરણ છે, એક પોઝિટિવ વાઇબ આવે છે અને ઘણા બધા પ્રાચીન મંદિરો પણ છે વર્ષો જૂના. તો આ ફિલ્મની શૂટિંગ માટે પણ આ જગ્યા બેસ્ટ છે અને ખાસ કરીને ગુજરાત ટુરિઝમ આ જગ્યાને ડેવલપ કરી શકે છે. તો મારી અવાજ મારો અવાજ પહોંચે અને આ જગ્યાને આપણે ડેવલપ કરવા માટેના પ્રયાસો કરીએ.